નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અગિયાર બે બે હજાર પચીસ વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એકથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, ઘઉં પાંચસો છન્નુંથી છસો ને બત્રીસ, ઘઉં ટુકડા છસો એકથી છસો ને એંસી. તુવેરની વાત કરીએ તો બારસો પચીસથી પંદરસો ને પચીસ રૂપિયા, ચણા નવસો એકાવનથી અગિયારસો ને ઓગણપચાસ, અડદ બારસોથી સોળસો ને છ, મગ બારસોથી સોળસો છન્નું, ચણા સફેદ બારસો પાંચથી બે હજાર ને પચીસ, વાલદેશી સાતસો એકવીસથી એક હજાર એકસઠ, સિંગદાણા તેરસોથી તેરસો ને એંસી, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો ને ત્રેવીસ, મગફળી ઝીણી નવસો ચાલીસથી બારસો ને વીસ, એરંડા અગિયારસો પંચાણુંથી બારસો ને પાંત્રીસ, તલી સત્તરસોથી બે હજાર ને ત્રીસ, સોયાબીન સાતસો ચાલીસથી સાતસો ને એકાણું, તાલકાળા છત્રીસોથી બાવનસો રૂપિયા, લસણ એક હજાર વીસથી સત્તરસો ને પચાસ, ધાણા બારસો ત્રીસથી પંદરસો એંસી. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસો વીસથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને દસ રૂપિયા, રાઈ એક હજાર ચાલીસથી તેરસો ને સાઠ, મેથી સાતસો વીસથી નવસો ને વીસ, વટાણા ચોત્રીસો પંચોતેરથી ચોત્રીસો ને પંચોતેર, રાયડો નવસો ચાલીસથી એક હજાર સિત્તેર. ડુંગળીની વાત કરીએ તો એકસો ચાલીસ રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા, કલોંજી અઠાવીસોથી પાંત્રીસો ને નેવું. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો ત્રીસથી ઊંચો ભાવ ચૌદસો ને એકોતેર રૂપિયા, મગફળી ઝીણી સાતસો પચાસથી એક હજાર એકત્રીસ, મગફળી જાડી સાતસોથી એક હજાર એકાણું. તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો ને એકત્રીસ, ધાણા તેરસો પચાસથી ચૌદસો ને પચાસ, ધાણી અઢારસોથી એકવીસો રૂપિયા, ઘઉં પાંચસોથી છસો ને અઠ્ઠાવીસ, બાજરો ત્રણસો પચાસથી ચારસો ને છ્યાસી, અડદ અગિયારસોથી પંદરસો ને એકવીસ, રાયડો આઠસો પચાસથી નવસો ને એકવીસ, મેથી સાતસો પચાસથી આઠસો એકાવન, સોયાબીન સાતસોથી સાતસો ને છન્નું, મગ અગિયારસોથી પંદરસો ને અગિયાર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર છસો ને એક્યાસી રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.